ભોજનમાં ખાંડને બદલે આ 5 વિકલ્પો વધુ હેલ્ધી છે. રોજિંદા આહારમાં ખાંડનો ઉપયોગ મોટા પ્રમાણમાં થાય છે, પરંતુ શું તમે જાણો છો કે ખાંડ તમારા સ્વાસ્થ્યને ફાયદા કરતાં વધુ નુકસાન પહોંચાડે છે? ડાયાબિટીસ હોય કે વજન વધવાની સમસ્યા હોય, ખાંડના વધુ પડતા સેવનને કારણે તમારે અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો તમે પણ દરેક વસ્તુમાં ખાંડનો ઉપયોગ કરો છો, તો આજે હું તમારા માટે કેટલાક આરોગ્યપ્રદ વિકલ્પ લઈને આવી છું. તો ચાલો જાણીએ તે વિકલ્પો વિશે. 1. ગોળ. આજે પણ ગામડામાં લોકો ગોળનું સેવન વધુ કરે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે તમારા સ્વાસ્થ્યની સાથે સાથે સ્વાદમાં પણ કોઈ કસર છોડતું નથી. તમારા આહારમાં ગોળનો સમાવેશ કરીને તમે તમારી જાતને ઘણા રસાયણોથી દૂર કરી શકો છો. તમે ચા કે અન્ય પીણામાં ખાંડને બદલે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. ચામાં ગોળ અથવા ગોળના પાવડરનો ઉપયોગ પણ કરી શકાય છે. 2. Diet sugar. ખાંડની તુલનામાં ખજૂરની ખાંડ એટલે કે ડાયટ શુગરમાં ઘણા પોષક તત્વો હોય છે, જે તમે ખાંડના સેવનથી મેળવી શકતા નથી. ખજૂર પૌષ્ટિક હોય છે અને તેમાં પ્રાકૃતિક Sugar હોય છે. આ સિવાય તેમાં રહેલું ફાઇબર બ્લડ Sugar લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. તમે આ કુદરતી સ્વીટનરનો ઉપયોગ ચા અને કોફી સહિત ઘણી વસ્તુઓમાં પણ કરી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ કૃત્રિમ ખાંડનો સારો વિકલ્પ છે. ખજૂરમાં ઘણા પોષક તત્વ હાજર હોય છે. સારી માત્રામાં ફાઇબર હોવાને કારણે તે તમારા આંતરડાના સ્વાસ્થ્યને પણ સારું રાખે છે. 3. સ્ટીવિયા. આ પણ એક રિફાઇન્ડ શુગરનો એક હેલ્ધી ઓપ્શન છે. સ્ટીવિયાના છોડના પાંદડામાંથી તૈયાર કરવામાં આવતી આ Sugar છે, જે ખાંડ કરતાં અનેક ગણી મીઠી હોય છે, પરંતુ તેમાં કોઈ કેલેરી, કાર્બોહાઈડ્રેટ્સ કે કૃત્રિમ ઘટકો જોવા મળતા નથી. આવી સ્થિતિમાં સાવ મોળી ચા કરતાં સ્ટીવિયાનું સેવન કરવું વધુ સારું છે. ડાયાબિટીસવાળા લોકોને આ કોઈ વરદાનથી ઓછું નથી. અને હા, આ વજન ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી છે.
4. Maple syrup. Maple syrup એ મેપલના ઝાડના રસમાંથી બનેલી ચાસણી છે. તે કેલ્શિયમ, મેંગેનીઝ, આયર્ન અને પોટેશિયમમાં પણ સમૃદ્ધ છે. ખાંડની તુલનામાં તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો છે, તેથી તે પણ એક સારો વિકલ્પ છે. પરંતુ તેની માત્રા વિશે સાવચેત રહેવું તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધારે પડતો ઉપયોગ ટાળવો હિતાવહ છે.